રાજ્યમાં ચાલતા રાજ્ય સરકારના અભિયાનને લઈને વલસાડ જિલ્લા પોલીસ પણ છેલ્લા એક અઠવાડિયાથી એક્શન મોડમાં છે. ગેરકાયદેસર રહેતા વિદેશીઓને શોધવા પોલીસે કવાયત તેજ કરી છે. ત્યારે વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર રીતે રહેતા વિદેશીઓ અને બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપવા વલસાડ જિલ્લા પોલીસના અભિયાનને વધુ એક સફળતા મળી છે. પોલીસે વધુ 4 બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપી પાડ્યા છે. દેશભરમાં અને ગુજરાતમાં ગેરકાયદેસર રીતે રહેતા વિદેશીઓ અને બાંગ્લાદેશીઓને ઝડપવા માટે પોલીસ દ્વારા વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે વલસાડ જિલ્લા પોલીસે તપાસ વધુ સઘન કરતા વાપી વિસ્તારમાંથી 4 બાંગ્લાદેશીઓને ઝડપી તેમની ધરપકડ કરી છે. આ વખતે ઝડપાયેલા 4 બાંગ્લાદેશીઓમાં એક મહિલાનો પણ સમાવેશ છે. આ આરોપીઓ જુદા જુદા સમયે પશ્ચિમ બંગાળની બોર્ડરથી ભારતમાં ઘૂસણખોરી કરી હતી અને ત્યારબાદ તેઓ અલગ અલગ વિસ્તારોમાં ફેલાયા હતા અને આખરે તેઓ વાપી અને વલસાડ જિલ્લામાં આવી આસપાસના વિસ્તારોની કંપનીઓમાં ચોરી છુપીથી ઓળખ છુપાવી અને અહીંની કંપનીઓમાં કામ કરતા હોવાનું બહાર આવ્યું છે. આથી પોલીસે આ ચારેય બાંગ્લાદેશીઓની ધરપકડ કરી તેમની આગવી ઢબે પૂછપરછ કરી છે. આગામી સમયમાં દેશની અન્ય સુરક્ષા એજન્સીઓ પણ આ બાંગ્લાદેશી ઘૂસણખોરોની પૂછપરછ કરશે અને પ્રક્રિયા મુજબ તેમને ડિપોર્ટ કરવા સહિતની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમે ચોક્કસ હ્યુમન ઇન્ટેલિજન્સ અને બાતમી આધારે વધુ 4 બાંગ્લાદેશીઓને પકડી પાડવામાં સફળતા મળી છે. આ 4 જે બાંગ્લાદેશી પકડાયા છે એમાં ફોરીદ મંડલ, મોહમ્મદ જમાલ તાલુકદાર, મોહમ્મદ ખુકોન, નૂર ઇસ્લામ શેખ અને એક મહિલા રોઝીના બેગમ ઇઝહાર શેખ, કુલ 3 પુરુષ અને એક મહિલા બાંગ્લાદેશીને શોધી કાઢવામાં ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમને સફળતા મળી છે. આ ચારે ચાર બાંગ્લાદેશી વ્યક્તિઓ છે એમનું જે આગળ અગાઉ કર્યું હતું એ પ્રમાણે જોઈન્ટ ઇન્ટ્રોગેશન તમામ એજન્સીઓ દ્વારા કરવામાં આવશે અને જોઈન્ટ ઇન્ટ્રોગેશન પૂર્ણ કર્યા બાદ આ તમામ બાંગ્લાદેશીઓને ડિપોર્ટેશનની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. આ ચારે ચાર બાંગ્લાદેશી અલગ અલગ સમયે ગુજરાત રાજ્યમાં પ્રવેશ્યા છે અને એ લોકો બાંગ્લાદેશથી પશ્ચિમ બંગાળ મારફતે અહીંયા ભારત દેશમાં પ્રવેશી ગયા હતા અને ત્યારબાદ અલગ અલગ રાજ્યોમાં રોકાયેલા હતા અને છેલ્લા ઘણા સમયથી વાપી અને વાપી ટાઉન અને વાપી જીઆઈડીસી વિસ્તારમાં એ લોકો રહી રહ્યા હતા અને ચોક્કસ બાતમી આધારે એમને પકડી પાડવામાં આવે છે. આ જે લોકો છે એમની પાસેથી એમના બાંગ્લાદેશના જે બાંગ્લાદેશ નેશનાલિટીવાળા જે I card છે એ પણ મળેલા છે અને એની સાથે સાથે એમના એડ્રેસ પ્રૂફ પણ મળેલા છે. એ લોકોના જે ડેટામાંથી એમના જે રિલેટિવ્સ છે એના બાંગ્લાદેશના સંપર્ક પણ આપણને ત્યાંથી મળી આવ્યા છે. આગામી દિવસોમાં આ તમામ બાંગ્લાદેશી જે નવા 4 પકડાયેલા છે એ લોકોનું જોઈન્ટ ઇન્ટ્રોગેશન તમામ agency, central IB, state IB, navy એ તમામ લોકો એનું ઇન્ટ્રોગેશન કરશે અને એ ત્યારબાદ એની ફોર્મલ પ્રોસિજર હાથ ધરીને ડિપોર્ટેશન માટે એમનો પત્રવ્યવહાર કરવામાં આવશે.
દેશભરમાં અને ગુજરાતમાં ગેરકાયદેસર રીતે રહેતા વિદેશીઓ અને બાંગ્લાદેશીઓને ઝડપવા માટે પોલીસ દ્વારા વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અંતર્ગત વલસાડ જિલ્લામાં પણ પોલીસ દ્વારા અત્યાર સુધીમાં 2000થી વધુ શકમંદોની અટકાયત કરી તેમની ઓળખ પુરાવા સહિતની તપાસ કરી છે. વલસાડ જિલ્લામાં ચોરી છુપીથી રહેતા અને જિલ્લામાં આવેલી જીઆઈડીસીઓમાં કામ કરી ચાલીઓમાં રહેતા બાંગ્લાદેશીઓ અને વિદેશી લોકો જેઓ ગેરકાયદેસર ઘૂસણખોરી પોતાની ઓળખ છુપાવીને રહેતા લોકો માટે જિલ્લા પોલીસ કંપનીઓમાં તપાસ ચાલુ કરી છે. આખા જિલ્લાના દરેક પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા આ અભિયાન ચલાવાઈ રહ્યું છે. શંકાસ્પદ લાગતા લોકોને વાપી કેમ્પસ પર લાવી પૂછપરછ કરાઈ રહી છે. આ અભિયાન અંતર્ગત પોલીસે અત્યાર સુધી 11 બાંગ્લાદેશીઓની ધરપકડ કરી છે, જેઓ જુદા જુદા સમયે પશ્ચિમ બંગાળથી અને નેપાળ બોર્ડરથી ભારતમાં ઘૂસણખોરી કરી હતી. આગામી સમયમાં દેશની અન્ય સુરક્ષા એજન્સીઓ પણ આ બાંગ્લાદેશી ઘૂસણખોરોની પૂછપરછ કરશે અને પ્રક્રિયા મુજબ તેમને ડિપોર્ટ કરવા સહિતની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબની સૂચના અને માન્ય ડીજીપી વિકાસ સહાય સાહેબ અને રેન્જ આઈજી શ્રી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર સુરત રેન્જમાં ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓને શોધવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન અંતર્ગત છેલ્લા 4 દિવસમાં ટોટલ 2000થી વધુ લોકોને અલગ અલગ police station, crime branch, SOG ખાતે ડિટેન કરીને લાવવામાં આવ્યા છે. શંકાસ્પદ રહેતા તમામ લોકોને પૂછપરછ કરવામાં આવી રહી છે, એમના ડોક્યુમેન્ટ્સ વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે અને જેના કારણે આજથી 2 દિવસ પહેલાં ટોટલ ઉમરગામ વિસ્તારમાં 7 જેટલા બાંગ્લાદેશી નાગરિકોને પકડી પાડવામાં આવ્યા હતા. એમને હાલ ઉમરગામ પોલીસ સ્ટેશન ખાતે ડિટેન કરવામાં આવેલા છે. અત્યાર સુધીમાં જે લોકો છે જેની તપાસ થઈ છે, જે ડિટેન કર્યા છે, એમાંથી જે લોકો શંકાસ્પદ છે એ લોકોની વધુ આગળ તપાસ ચાલી રહી છે. એમના મોબાઈલ ડેટાનું એનાલિસિસ, સાથે સાથે એમના જે એડ્રેસ પ્રૂફને જે મળેલા છે એનું ત્યાં double verification in the concern state એ પણ ચાલી રહ્યું છે અને અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ ખાનગી બાતમીદારો એકઠા કરીને પણ હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા પણ આ પ્રકારનો કોઈ પણ ગેરકાયદેસર વ્યક્તિ રહેતો હોય તો એને ડિટેન કરીને એની પૂછપરછ કરવાનું હાલ ચાલુ છે.
વલસાડ શહેરના સ્ટેશન વિસ્તારમાં એક અઠવાડિયા અગાઉ થયેલી લૂંટના પ્રયાસનો ભેદ ઉકેલાયો છે. વલસાડ સિટી પોલીસે મહિલા પર હુમલો કરી અને લૂંટની કોશિશ કરનાર એક આરોપીને પાટણના ચાણસ્માથી ઝડપી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ એક ટી શર્ટના આધારે આરોપી સુધી પહોંચી હતી અને આ લૂંટના પ્રયાસના ગુનાનો ભેદ ઉકેલાયો હતો. વલસાડ શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં એક અઠવાડિયા અગાઉ એક મહિલા નોકરી પરથી પોતાના ઘરે જઈ રહી હતી. આ દરમિયાન વલસાડ સ્ટેશન નજીક પહોંચતા જ પાછળથી એક વ્યક્તિએ આવી અને તેના પર હુમલો કર્યો હતો અને હાથમાં રહેલો મોબાઈલ ઝૂંટવી ફરાર થઈ ગયો હતો. જો કે મહિલાએ પ્રતિકાર કરતા આરોપીના હાથમાંથી મોબાઈલ છૂટી ગયો હતો, પરંતુ આરોપી ઘટના સ્થળથી ફરાર થઈ ગયો હતો. આ અંગેની વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા જ પોલીસ એક્ટિવ થઈ તપાસમાં જોતરાઈ હતી.
આ જે બનાવવાળું સ્થળ છે એની આસપાસના સમગ્ર વિસ્તારના સીસીટીવી ફૂટેજીસ અને તમામ ચેક કરવામાં આવ્યા હતા અને એક ચોક્કસ એક વ્યક્તિ જેની ઉપર કોઈએ ક્રિકેટની જે ટી શર્ટ છે, પહેરેલી ટી શર્ટ, એની ઉપર લખેલા જે નામ છે એના આધારે આ પ્રકારનું ટી શર્ટ જે વલસાડ રૂરલનું એક વાંકલ કરીને એક ગામ છે ત્યાંના ક્રિકેટ મંડળના વ્યક્તિઓની એ ટી શર્ટ હતી અને ક્રિકેટ મંડળના વ્યક્તિઓની પૂછપરછ કરતા આ પ્રકારનું ટી શર્ટ એક રાહુલ મનુભાઈ દેવી પૂજક એની પાસે આપવામાં આવેલું હતું અને એ ટી શર્ટ એ પહેરતો હતો અને છેલ્લા 15થી 20 દિવસથી એ મજૂરી કામ અર્થે એ ચાણસ્મા મહેસાણાથી આવેલો હતો. આ તમામ વિગતો મળતા તાત્કાલિક વલસાડ સિટી પોલીસ સ્ટેશને ચાણસ્મા પોલીસનો સંપર્ક કર્યો હતો અને આરોપી રાહુલ મનુભાઈ દેવી પૂજકને આ લૂંટના જે કોશિશનો જે ગુનો છે એ ગુનામાં એની વિધિવત ધરપકડ કરવામાં આવી છે.
વલસાડ પોલીસે બનાવની જગ્યાના આસપાસના સીસીટીવી ફૂટેજ અને લોકોની તપાસ કરતા વલસાડના વાંકલ ગામના એક ક્રિકેટ ટીમના લોગોવાળી ટી શર્ટના આધારે વાંકલ ગામ પહોંચી હતી, જ્યાં તપાસ કરતા આવી ટી શર્ટ ગામમાં રહી અને મજૂરી કામ કરતા રાહુલ મનુભાઈ દેવીપૂજક નામના એક શ્રમજીવી પહેરતો હોવાની માહિતી મળી હતી. આથી પોલીસે આ ટી શર્ટના આધારે તપાસ કરતા આરોપી રાહુલ દેવીપૂજક પોતાના વતન પાટણના ચાણસ્મા તાલુકાના જીતોડા ગામ પહોંચી ગયો હતો. આરોપી રાહુલ ગામડામાં રહી શહેરમાં આવી એકલ દોકલ મહિલાઓને ટાર્ગેટ કરી મોબાઈલ કે ચેન ચોરી કરી ફરાર થઈ પોતાનો ખર્ચો ચલાવવાના ઈરાદે શહેરમાં આવતો હતો.
આરોપીનો હાલના તબક્કે પૂછપરછ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ મળેલ નથી, પરંતુ તે છતાં આઈસીજીએસ પોર્ટલ, ઈ ગુજકોપ અને સાથે સાથે મહેસાણાના જે વિસ્તારમાં એનું વતન છે, મૂળ વતન, ત્યાં કોઈ અન્ય ગુનાઓ આચર્યા છે એ બાબતે હજી વધુ પૂછપરછ ચાલુ છે. આ વ્યક્તિ છે એ મજૂરી કામ અર્થે જ આવ્યો હતો અને હાલના તબક્કે એની પૂછપરછ કરતા એ એકલ દોકલ કોઈ મહિલાઓ એને ટાર્ગેટ કરીને આ વિચારથી જે વલસાડ તરફ આવ્યો હતો કે વાંકલ ગામમાં હું રહું છું તો થોડો દૂર વલસાડ સિટી વિસ્તારમાં હું મોબાઈલ કે ચેઇન કે સ્નેચિંગ કરીને ભાગી જઈશ તો કોઈને ખ્યાલ આવશે નહીં અને ઇઝી મની, મજૂરી કરવી ના પડે અને કોઈનો મોબાઈલ કે ચેઇન હાથમાં આવી જાય તો થોડા દિવસ માટે એને પૈસા મળી જાય, એ આશયથી અહીંયા આવ્યો હતો અને કોશિશ કરવામાં એ નિષ્ફળ થયો અને ત્યાર પછી એ મહેસાણા એના વતન તરફ ભાગી ગયો.
વલસાડ પોલીસની ટીમ ચાણસ્મા જઈ અને આરોપી રાહુલ દેવીપૂજકની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેના ગુનાહિત ભૂતકાળ અંગે પણ તપાસ હાથ ધરી છે. દપાડા ગામની કંપનીમાં અકસ્માત, કામદાર દાઝ્યો, સુરત રિફર કરાયો. દાદરાનગર હવેલીના દપાડા ગામમાં આવેલી ફેઝ 3 લિમિટેડ કંપનીમાં કામ દરમિયાન એક કામદાર ગંભીર રીતે દાઝી ગયો છે. ભૂમાપાડી વલસાડના 30 વર્ષીય પ્રિતેશ પટેલ, જે કંપનીમાં મિકેનિક તરીકે કાર્યરત છે, તેને આ અકસ્માતમાં ગંભીર ઈજાઓ પહોંચી છે. જાણવા મળ્યા અનુસાર પ્રિતેશ પટેલ રોજની જેમ સવારે ડ્યુટી પર આવ્યો હતો. પાવર સપ્લાય ચેક કરવા માટે જ્યારે તેણે પાવર સ્ટેશનમાં હાથ નાખ્યો ત્યારે અચાનક અંદર આગ લાગી ગઈ. આ અકસ્માતમાં તેના બંને હાથ દાઝી ગયા, સાથે જ છાતીના ભાગમાં પણ ઈજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ કંપની મેનેજમેન્ટે તેને તાત્કાલિક સારવાર માટે સેલવાસની નમો હોસ્પિટલમાં દાખલ કરાવ્યો, પરંતુ તેની સ્થિતિ ગંભીર હોવાથી પ્રાથમિક સારવાર બાદ તેને વધુ સારી સારવાર માટે સુરત રિફર કરવામાં આવ્યો છે. હાલ આ અકસ્માત અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને સેલવાસ પોલીસ મામલાની આગળની તપાસ કરી રહી છે. વાપીના ડુંગરા પોલીસ સ્ટેશન ખાતે બાળકો અને મોટેરાઓ માટે બનાવેલ ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કનું બાળકોના હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા આચરવામાં આવતા ગુનાઓ અટકાવવા તેમજ બાળકોના સર્વાંગી વિકાસ અને જાગૃતિ લાવવા પોલીસ અધિક્ષક વલસાડની અધ્યક્ષતામાં ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કમાં box cricket, volleyball, open gym, sliding, swing, zigzag, running track, seesaw, traffic, cyber awareness logo વગેરે બનાવવામાં આવેલ છે. શુક્રવારને 2 મે 2025ના રોજ આ ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કનું ઉદ્ઘાટન કરી જાહેર જનતાના બાળકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વાપીમાં ડુંગરા પોલીસ મથકનો વિસ્તાર ક્રાઇમ મામલે અતિ સંવેદનશીલ વિસ્તાર છે. આ વિસ્તારમાં બાળકો સાથે અનેકવાર અઘટિત ઘટનાઓ બનતી આવી છે. આ ધ્યાને આવ્યા બાદ પ્રોબેશનરી ટ્રેનિંગ માટે આવેલા આઈપીએસ અંકિતા મિશ્રાએ તેનો ઝીણવટથી અભ્યાસ કર્યો, જેમાં તેમને જાણવા મળ્યું કે આ સમગ્ર વિસ્તાર સ્લમ વિસ્તાર છે. મોટેભાગે માતા પિતા બંને કામ ધંધા અર્થે બહાર જાય છે, ઘરે બાળકો એકલા રહેતા હોય છે. એટલે આવા બાળકોને રમતગમત તરફ વાળવા તેમજ મોટેરાઓને ટ્રાફિક નિયમોનું અને બે ઘડી આરામની પળ પણ માણવા મળે તેવા ઉદ્દેશ્યથી માત્ર 7 જ દિવસમાં દાતાઓની મદદથી આ ટ્રાફિક ચિલ્ડ્રન પાર્ક બનાવી તેની ભેટ આપવામાં આવી છે.
છેલ્લા 3 મહિનાના ચાર દરમિયાન એમણે નોટિસ કર્યું કે ઘણા બધા કિસ્સાઓ, ખાસ કરીને વાપી ટાઉન, વાપી જીઆઈડીસી, ડુંગરા પોલીસ સ્ટેશનમાં નાના બાળકોના અપહરણના વધી રહ્યા છે. સાથે સાથે નાના બાળકો સાથે છેડતીના અને નાના બાળકોના શોષણના બનાવો જે ધ્યાને રાખીને એમણે જે એનાલિસિસ કર્યું, એના આધારે જે મુખ્યત્વે જે બનાવો બને છે એમાં માતા અને પિતા બંને અલગ અલગ જગ્યાએ કંપનીમાં કે ફેક્ટરીમાં કે કોઈ ઇન્ડસ્ટ્રી એરિયામાં મજૂરી કામ માટે જતા હોય છે અને સાંજના સમયે, ખાસ કરીને જ્યારે બાળકો સ્કૂલેથી છૂટા થતા હોય છે એવા સમયે બાળકો બહુ વલનરેબલ હોય છે. એ જે રસ્તા પરથી જતા હોય છે તો કોઈ પોતાની ચાલીની બહાર જે રમતા હોય છે ત્યારે બહુ વલનરેબલ હોય છે અને એવા ગુનાઓના પર અંકુશમાં આવે અને સાથે સાથે સમગ્ર આ જે વિસ્તાર છે, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર, એમાં કોઈ પણ પ્રકારનું ચિલ્ડ્રન પાર્ક અહીંયા નથી, તો બાળકો અહીંયા ચિલ્ડ્રન પાર્કમાં આવી શકે. બાળકો ટ્રાફિકના નિયમો, બાળકોની સાથે સાથે જે એડલ્ટ્સ પણ એમની સાથે એમના માતા પિતા આવે છે, તો ચાઇલ્ડ હેલ્પલાઇન, પછી ફિમેલ મહિલા હેલ્પલાઇન, એની સાથે સાથે સાયબર ક્રાઇમ અને એની સાથે સાથે મુખ્ય ટ્રાફિક, એ તમામ અંતર્ગત તેમને જાગૃતિ આવે એ પ્રકારનું એક ચિલ્ડ્રન ટ્રાફિક પાર્ક એ બનાવવાનું અંકિતા મિશ્રા મેડમના મનમાં આવ્યું હતું. અને ફક્ત 7 દિવસના ટૂંકા ગાળામાં ડુંગરા પોલીસ સ્ટેશનની આ જે જગ્યા હતી એ જગ્યા ઉપર એક ખૂબ જ સરસ મજાનું ચિલ્ડ્રન ટ્રાફિક પાર્ક બનાવવામાં આવ્યું છે. બાળકોને લગતા અને ટ્રાફિકને લગતા, સાયબર ક્રાઇમને લગતા, ડ્રગ્સને લગતા તમામ પ્રકારના અહીંયા બેનર્સ મૂકવામાં આવ્યા છે. બાળકો રમતા રમતા, ચાલતા ચાલતા અને એડલ્ટ્સ પણ જે વોક કરવા આવે એને ચાલતા ચાલતા પણ સરકારશ્રીના જે નિયમો છે, જે ટ્રાફિકના કાયદાઓ છે, તમામ વિશે જાણકારી મળે એ આશયથી એક આખું આ ચિલ્ડ્રન ટ્રાફિક પાર્ક આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. આ સમગ્ર ચિલ્ડ્રન ટ્રાફિક પાર્ક બનાવવાનો મુખ્ય શ્રેય આઈપીએસ અંકિતા મિશ્રા મેડમને જાય છે.
देखिए, जब मैं यहाँ पहले आई तो यहाँ पर एक बहुत बड़ी समस्या थी मिसिंग चिल्ड्रन की, और वो समस्या इस वजह से थी क्योंकि बच्चों के पास कोई ऐसी जगह नहीं थी जहाँ वो सेफली खेल सकें। और स्पेशली जब वो स्कूल से वापस आ जाते हैं और उनके माता पिता अपने घर पर नहीं होते हैं, तो उनके रख रखाव करने के लिए कोई उपस्थित नहीं रहता है। तो इस वजह से हमने सोचा कि हम एक ऐसा पार्क बनाएं जिसमें बच्चे आ सकें, खेल सकें और सुरक्षित रह सकें। इस पार्क से तीन तरह के मकसद पूरे होते हैं। पहले तो बच्चों की सेफ्टी रहेगी, वो यहाँ खेल सकते हैं। ट्रैफिक अवेयरनेस के लिए आप देखेंगे कि जगह जगह हमने बैनर्स लगाए हैं, रोड साइंस लगाए हैं। रोड साइंस के साथ साथ जो एक्चुअल ट्रैफिक सिंबल्स हैं वो भी लगाए हैं, तो ट्रैफिक अवेयरनेस होगा।
दूसरा, यहाँ पर खेलने की जो एक स्पोर्ट्स कल्चर है वो डेवलप होगा। आप देख सकते हैं कि बॉक्स क्रिकेट है, उसमें फुटबॉल भी है और वॉलीबॉल भी है। साथ में एक फिटनेस एंड एक्टिविटी सेंटर हमने रखा है और उसके साथ ही एक ओपन जिम के भी 3 इक्विपमेंट हमने लगाए हैं ताकि लोगों में एक फिटनेस और स्पोर्ट्स का कल्चर आए। और ये प्रूवन, मतलब रिसर्च में प्रूव किया गया है कि जब स्पोर्ट्स का माइंडसेट आता है यूथ में और बच्चों में, तो दूसरे दिशा भ्रमित करने वाली चीज़ें हैं जैसे एडिक्शन हो गया या कोई और गैर कानूनी चीज़ें हैं, उसके प्रति उनका रुझान कम हो जाता है। तो इन्हीं सब चीज़ों को ध्यान में रखते हुए हमने इस पार्क का निर्माण किया है, जिससे हमारे बच्चों का भविष्य सुरक्षित रहे और हमारे देश का भविष्य सुरक्षित रहे।
વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આજે ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કનું સુંદર આયોજન કરીને અહીંના આજુબાજુમાં જે સ્લમ વિસ્તારમાં રહેતા નાના નાના બાળકો માટે, ભૂલકાઓ માટે એમણે અહીંયા જે ટ્રાફિક અવેરનેસ છે અને ઘણી બધી કાયદાકીય કલમોના આધારે એમણે જે આ એક થીમ ઊભી કરી છે બાળકો માટે, વલસાડ જિલ્લા પોલીસ આપણી પ્રશંસાને પાત્ર છે. એમાં વિશેષ ડુંગરા પોલીસ અને આપણા એસપી સાહેબ જેમના માર્ગદર્શનથી આ ભવ્ય આયોજન થઈ રહ્યા છે. હું આશા કરું કે આપણા ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓના પોલીસ સ્ટેશન આજુબાજુ જગ્યા ફાળવી આવા ચિલ્ડ્રન પાર્ક બનાવે અને બાળકોને એક સ્વસ્થ, સ્વચ્છ મન અને સ્વચ્છ તન સાથે એમનો વિકાસ થાય એવી હું લાગણી વ્યક્ત કરું છું.